કાંઈ પીવું પીવું નથી. શું કહે, તમારું ભણવાનું કેવું ચાલે છે?
બસ હાલે તૈયારી, રેલવેમાં ફોર્મ ભર્યું છે.
કયું, આરઆરબી વાળું?
હા, ગ્રુપ ડીમાં આવી હતી ને જગ્યા, એમાં હવે જોઈએ શું થાય.
હા, બરોબર.
પછી પાછું શું છે કે આપણે કામને તૈયારી બે હારે કરવી પડે. જે આપણાથી થાય એટલું થોડું થોડું કામે કરવું પડે.
એ બરોબર. શું કામકાજમાં શું હાલે અત્યારે?
અત્યારે તો હમણાં બંધ છે ભાઈ, હમણાં થોડુંક હાવ ડીમ છે.
એટલે શું કરતા હું?
અગરબત્તી ને એ બધું છૂટક.
એટલે વેચવા જવાનું એવું ને?
હા, પણ એમાં શું છે સાહેબ કે આપણે ડેઈલી દેતા હોય અહીંયા, પછી અમુક જગ્યાએ આપણે અમુક વાર બીજાનો ફાયદાકારક માલ હોય તો થોડોક આપણો ઓછો વેચાય ને કંઈક વધારે વેચાય, એવું થાય રાખે.
બરોબર. ક્યાં જુનાગઢ વેચવા જાવ?
ના, નક્કી ન હોય. જુનાગઢ છે, આમ ગામડામાં જઈએ, કંઈક બહાર જઈએ, આમ માણાવદર, આમ ગામડાઓમાં જઈએ કે આપને.
એટલે બસમાં જવાનું કે?
હા, બસમાં
હમ. તો પછી ત્યાં હું પ્રોબ્લેમ ના આવે તમને, અજાણ્યો એરિયો આવી જાય તો?
થોડો ઘણો તો આવે, પણ એમાં થોડી થોડી ક્યાંક ને ક્યાંક થોડીક help મળી રહે ને થોડીક વાર આપણે બે ચાર વાર, એકાદી બે વાર ગયા હોય એટલે થોડોક રસ્તો મગજમાં રહી જાય.
બરોબર. બાકી શું છે કે દેખાતું ના હોય એટલે અજાણ્યો એરિયો આવે.
એ તો સાહેબ જો દેખાતું ન હોય ને એમાં તકલીફ તો ડગલે ને પગલે હોય, પણ હવે એ તકલીફ અમે ના જોઈએ, આપણે ધીમે ધીમે હાલ્યા જઈએ.
બરોબર. હમ.
થોડુંક આપણે ધીરે હાલીએ ને પૂછીને હાલીએ કે ભાઈ આ જગ્યાની આ જગ્યાએ જવું છે તો કઈ તરફથી જવાય. અમુક લોકો હેલ્પફુલ હોય વ્યક્તિ સમજવું તો કે હાલો ભાઈ મારી હારે હાલ્યા આવો, અથવા તો એમ કે અહીંથી સીધા હાલ્યા જાઓ.
બરોબર. આમ લોકો ખરીદે તમારી પાસેથી કે ભાઈ આ બ્લાઇન્ડ છે એટલે થોડુંક વધારે એમ?
ખરીદે એમ તો દુકાનવાળા લે, હા લે લે લે.
શું કે એ લોકોને એવું થાય કે આ ભાઈ થોડા બ્લાઇન્ડ છે તો આપણે મદદ કરીએ એમ.
એટલે આમાં એટલું બધું શું છે સાહેબ કે આમાં આપણે આમ આમ ન કહી શકીએ, પણ વાંધો ન આવે, થોડું ઘણું થોડું ઘણું આપણું નીકળે રાખે.
બરોબર.
ખર્ચો હોય આપણો સામાન્ય નીકળે રાખે.
કેટલો આખાદીમાં કેટલી અગરબત્તી વેચાઈ જાય?
એમાં નક્કી ન હોય સાહેબ, જો ક્યારેક સોની થાય, ક્યારેક બસોય થાય, પચાસ થાય કંઈક.
હા, એ તો બરોબર.
આમાં નક્કી ન હોય, અલગ અલગ ગામડા લઈએ આપણે, એટલે અમુક જગ્યાએ આપણી પાસે લે ને અમુક જગ્યાએ અમુક લોકોને ના પસંદ આવે તો ન પણ લે.
બરોબર.
એટલે આપણી પાસે હાવ બ્રાન્ડેડ તો આપણે લઈને ઓલું ન વેચતા હોય, મીડિયમ હોય, એટલે મધ્યમ વર્ગ હોય ને એ લોકોને થોડું ઘણું આપણી પાસેથી લે એ લોકો,
નહીં કરીએ, હા બરોબર. હા હા, એ તો વાત સાચી જ છે. હમ હમ હમ.
કારણ કે એ લઈ શકે વીસ પચીસ ત્રીસ સુધીની કે દસ વાળી પચાસ વાળી એવી લઈ શકે, ને આપણે એવી જ વેચી શકીએ, કારણ કે ગામડાઓમાં એવું જ હાલે.
હા, વાત સાચી. તો આમાં તમને દેખાતું નથી તો આરઆરબી ની તૈયારી કઈ રીતે કરો?
એમાં મોબાઈલ ઉપર
મોબાઈલ પર વિડીયો સાંભળવાનો?
ખાલી સાંભળવાનું.
વિડીયો ને સાંભળવાનું, પછી આપણે અમુક જનરલ નોલેજના મળે છે પુસ્તકો,
હમ.
એમાંથી તૈયારી કરીએ.
એમાંથી કઈ રીતે કરો તમે?
એ તો બ્રેલમાં આવે છે, પણ એટલું બધું કારગર નથી એમાં, પણ છતાંય આપણે વાંચવા લાયક હોય એટલે વાંચીએ કે એમાંથી ક્યારેક અમુક પ્રશ્ન આપણે કામ આવી જાય.
એવું નહીં, આમ તમને આમ દેખાય કે હાવ દેખાતું જ નથી એમ?
નહીં, ટોટલી બ્લાઇન્ડ.
તો તો વાંચો કઈ રીતે?
હા, તો તમે પુસ્તક કઈ રીતે વાંચી?
પણ એમાં બ્રેલ લિપિ હોય, ટપકા છ ટપકાની અંદર આખી એક બ્રેલ લિપિ આખો કકો બારાક્ષરી સમાયેલા છે. એમાં છ ટપકાની અંદર બધું આવી જાય કકો બારાક્ષરી આખો.
હા હા. બરોબર.
એટલે એમાં ક્રમ વાઇઝ ટપકા પ્રમાણે હોય કે એક બે એમ એકનો અ થાય, બેનો બ થાય, પણ એમાં એ રીતે આખી છે લુઈ બ્રેલે શોધેલી છે આ લિપિ છ ટપકાની.
હમ હમ બરોબર. એના આધારે પછી પરીક્ષા આપવા જાવ તો તમારે રાઈટર આપે ને તમને તો?
ત્યારે રાઈટર ત્યારે રાઈટર હા, નોર્મલ વ્યક્તિ હોય એ
રાઈટર, હા.
હમ હમ
રાઈટર અમને પ્રશ્ન સંભળાવે, એનો અમે જે આન્સર કરીએ એ એને ક્લિક કરવાનું.
બરોબર. હમ હા, માની લો તમારે મેથ્સ આવે આમાં તો આપણે વધારે પડતું મેથ્સ ને રિઝનિંગ જ આવે, બરોબર?
રિઝનિંગમાં ઓછું ધ્યાન પડે આપણું છે.
હા, એમ કે મેથ્સ આવ્યું તો મેથ્સમાં દાખલો ગણવાનું થાય તો કઈ રીતે?
મેથ્સમાં આમ થોડુંક ગણત ગણતરી કરી શકીએ આપણે, પણ એનું જે અમુક નિશાનીઓનું એની આપણે ના આપી શકીએ, એટલે તો રાઈટરની help આપે છે.
હમ બરોબર. એટલે ટૂંકમાં એ રાઈટર એની રીતે કરી આપે એમ.
હા હા.
કેટલાક ટાઈમથી હમણાં કરિયાણું પૂરું થઈ ગયું?
હમણાં એમ માનો ને કે સાહેબ મેં ત્રણ ચાર મહિના થઈ ગયા હતા, પછી મેં વચ્ચે થોડુંક થોડું થોડું લીધું હતું.
હમ હમ એમાં હું તમારો વચ્ચે ફોન હતો, પણ અમારું નવા આશ્રમનું ડેવલપિંગ હાલે છે એટલે અત્યારે બધા ન્યા ધ્યાન આપતા હોય એમ.
હા હા, એટલે જ ને, એટલે પછી મેં એટલે જ નો રિંગ કરી તમને પાછી.
અને આજે તો અમે સ્પેશિયલ આમ મેંદરડા જવા જ નીકળ્યા હતા એક કામથી, તો વળી ગાડીમાં કરિયાણું હતું તો આ ભાઈએ યાદી કરાવી પાર્થભાઈ કે હાલો આ ભાઈને આપણે આપવાની એમ.
હા,
મેં તો હાલો ને, મને યાદ આવી ગયું, મેં કીધું ભાઈને ફોન આવતો જ તો.
એટલે પછી એમાં શું છે, મેં એટલે જ રિંગ ન કરી કે ભાઈ કામ ચાલે છે.
ના ના, એ વાત સાચી, તમારો ફોન આવ્યો તો મને મગજમાં હતું, પણ એમાં થાય કેવું કે આ બાજુ જ્યારે નીકળવાનું થાય ને ત્યારે અનુકૂળતા ગોઠવાય એમ.
હા હા હા.
સ્પેશિયલ તો ઓલો ધક્કો ખાવો કાંઈ મેળ આવે નહીં.
નહીં નહીં.
એટલે આજે મેંદરડા જતા હતા ને એટલે પાર્થભાઈ યાદી કરાવી કે ઓલા ભાઈને આપણે મળ્યા હતા ને અમે ખાલી એમને જનરલી યાદી કરી હતી કે આ ગામ ઈ કે એનું આવે ને વચ્ચે.
હા,
મેં કીધું હા, મેં કીધું કીટ પડી તો કે હા પડી છે, તો મેં કીધું આપણે આપતા જ જાય એમ. એટલે ભાઈ તમારા નંબર ગોતીને તમને ફોન કર્યો.
પછી મેં કીધું આપણે હવે છે ને, મેં કીધું અત્યારે એનું આશ્રમનું કામ હાલે એટલે ભાઈ નોય નીકળી શકે, અને મેં કીધું સ્પેશિયલી આપણે પેલું ન હોય, મેં કીધું આ બાજુ આવે તો આપને help કરે માણસ, મેં કીધું.
હા હા, ના ના, એ તો આ બાજુ નીકળી એટલે સો ટકા યાદીમાં હોય એટલે આમ આવી રીતે લઈ જ લઈએ એમ કે ભાઈ ફોન આવ્યો તો હાલો આજે લેવાનું હોય તો લઈ જ લઈએ આપણે ભેગું હોય ને એટલે.
હમ.
જોકે આજે ભેગું લઈને જ નીકળ્યા હતા આવી રીતે કે બધે આપતા જાય એમ.
નહીં યાર, એટલે ને આપણે શું છે સાહેબ કે ક્યારેક દરેક માણસની સમય સંજોગને આપણે સમજવાના હોય કે હા હા,
ના ના, સો ટકા એમ. અમારી આગળ ટાઈમ હોય તો તો અમે પહોંચી જ ગયા હોય, પણ હમણાં શું હે કે આશ્રમનું ડેવલપિંગ, હા, આ સો કિલોમીટર ઉપર થાય પાછું.
એટલે નજીક ન હોય ને સાહેબ, નજીક હોય તો માણસ એમ કે ચાલો ભાઈ સાંજે પુગાડી દે, હાલો પૂગી જાય. હે હા, આ એકસો દસ જેવું થઈ જાય અહીંયા પૂગો એટલે.
હા, એટલે એ બધા પ્રોબ્લેમ. પાછું શું હે કે બસનું કાંઈ અનુકૂળતા ના ગોઠવાય, બસમાં અમે મોકલાયું હોય તો એ તમારે અનુકૂળતા ના
એમાં હું આવવાનો હતો હોસ્પિટલના કામથી, સમજ્યા, પછી ન આવવાનું થયું એટલે મેં કીધું હવે નથી રિંગ કરવી. વળી હું જાઉં તો મેં કીધું મારે લઈ આવવું થોડુંક મુશ્કેલ તો પડવાનું છે, એટલે જ ને બસમાં ચડવું ઉતરવું બધું, એટલે પછી મેં કીધું વાંધો નહીં હવે.
પડે પડે. હા, દેખાતું ના હોય, બસમાં ચડવું કરવું ને બધું અઘરું રહે. ના ના, એ તો આ બાજુ નીકળતા હોય ને એટલે યાદી હોય જ અમારી આગળ કે ભાઈ આપતા જવાનું છે એમ. અને પાછું હું આ બાજુ બસનું જુનાગઢ સુધી મેળ આવે, હવે ડાયરેક્ટ આમ જાતી હોય એનું કાંઈ અનુકૂળતા હોય ને, જો એમાં મૂક્યું હોય ને તમારું પાછું ક્યાં હોય શું હોય એમને ખબર ના હોય.
હા. હમ. હા હા હા, એ બરોબર.
એટલે આજે ભાઈ સ્પેશિયલ એમ જ થયું કે હાલો ભાઈ દેતા જ જાય છે ને ભેગી તો કામ આવી જાય.
બાકી કાંઈ કયો હોય તો
ના બસ
આ વખતે પરીક્ષા પાસ કરી જ નાખવી હો,
પ્રયત્ન તો કરવો પૂરા થાય પછી લક બાય ચાન્સ આપણે.
કરી જ નાખવાની.
મહેનત તો બહુ કરે છે પણ હવે.
હા, એ વાત સાચી, મહેનત તો કરી.
મહેનત
આરઆરબીમાં છે ને, આરઆરબીમાં છે ને?
હા, ગ્રુપ ડી છે ને, જગ્યા જાજી છે એમાં.
ગ્રુપ ડી. હા, શેમાં ભર્યું છે? પોસ્ટમેન હે કે પેલા પોઈન્ટમેન હે કે
ના, એમાં clerk, typing clerk.
Clerk, typing clerk? બરોબર.
જગ્યા જાજી છે, પણ હવે એમાંય પાછું શું છે, કેટેગરી વાઇઝ છે,
પાછું બધા જિલ્લાનું, આ ભાઈ રાજ્યનું અલગ અલગ છે ને એમ, બધા રાજ્ય ગુજરાતનું અલગ છે, બધાનું અલગ અલગ છે.
અલગ અલગ છે. હા, ગુજરાતમાં બધું બધું. મેં તો હું તમને આમ સિલેક્ટ ગુજરાત જ રાખ્યું છે, પરીક્ષા કેન્દ્ર રાજકોટ રાખ્યું છે.
હમ હમ.
અમે કીધું કદાચ ગુજરાત બહાર જવાનું થાય ને તો વહી જવાનું.
હા હા, એ તો એમ જ હોય ને, સરકારી મળતું હોય ને આપણું ભવિષ્ય સુધરતું હોય. પછી આ ભણવાનું પૂરું થઈ ગયું તમારે, એમ એ કરતા શું કરતા?
ના, એ તો કરી નાખ્યું મેં બીએડ કરી નાખ્યું.
બીએડ કર્યું ને? બરોબર. સંગીતમાં કઈ ફાવે?
સંગીતમાં ફાવે મને સાહેબ, પણ હું ગાઈ નથી શકતો. વગાડતા મને ફાવે છે.
બરોબર. તબલા કે હાર્મોનિયમ?
હા, તબલા વધારે ફાવે. હાર્મોનિયમ વગાડું છું પણ ઓછું વગાડું, તબલા વધારે વગાડું.
બરોબર. હા, એ એક પ્લસ પોઈન્ટ સારો કે ભાઈ હાલે એમ.
પણ એમાંય નથી સાહેબ, અત્યારે જો સંગીતનો માહોલ વિખાઈ ગયો. બાકી પહેલાના સમયમાં સંગીતનો આજથી દસ વર્ષ પાછળ વયા જાવ ને ખાલી, ત્યારે સંગીતનો માહોલ બહુ જોરદાર હતો.
હમ હમ. બરોબર.
વિદ્યાર્થીઓને એમ આમ ઇન્ટરેસ્ટ થતો કે અમે સંગીત શીખીએ, ત્યારે એટલા આમ આપણે ટ્યુશન ક્લાસ ખોલ્યા હોય ને તો સાહેબ એટલે આપણે મળી રહેતા.
શીખીએ. હા, બરાબર.
અત્યારે નથી એટલું બધું.
ના, તમારે પાછું નાનું સેન્ટર પડે ને આ, એટલે થોડુંક વધારે ઓલું થાય એમ, એટલું બધું થાય ને.
તો બીજા નંબરમાં કે હવે સંગીતનો માહોલ ઘટી ગયો. મોટો પ્રોબ્લેમ એ છે ને કે સેન્ટર તો નથી નડે, મારે જુનાગઢ સિટીમાં કરી, પણ માહોલ ઘટી ગયો ને સંગીતનો એટલે.
હા હા. પછી આમ ભજન ભજનમાં ક્યાંય જાવ કે એવું નહીં કઈ?
ના, તબલા વગાડવાનું હોય તો ચાલે, પણ ગાવા નહીં.
હા, એટલે એમ તબલા વગાડવામાં જ ક્યાંય કોઈ કહે કલાકાર કે આજે આવજો કે?
નહીં, કોઈ આ બાજુ બહુ નથી સાહેબ, અને એટલું બધું હું જાતોય નથી.
બરોબર.
આ બાજુ મળે પ્રોગ્રામ ઓછા આવે.
હમ હમ. બાકી જુનાગઢ તો આપણે ભજનનું ઘર છે.
જુનાગઢ ભજનનું ઘર છે, પણ હવે એવું બધું નથી. પેલા બહુ વાગતા ભજન.
બરોબર. ના, આ તો શું હે કે કોઈ હોય તો એમ કહે કે ભાઈ આવજો, તો બે પૈસા એ કમાય એમ થોડીક મદદ કરે એમ, કે આપણે ઓમ તો ના કરી શકીએ પણ આ તો ભેગા.
હવે હા હા એ તો એ તો બરાબર છે. હવે આ સિસ્ટમો આવી ગઈ ને એમાં થોડુંક ઓછું થઈ ગયું છે.
હા, એ વાત સાચી.
નકર ગામડે ગામડે બધે તમને ભજના મહિનો ખાલી ના જતા
હા, સો ટકા.
એવા ભજના પ્રોગ્રામ થતા. હવે નથી એટલું બધું.
હાલો તો હવે કરિયાણું તમને પહોંચાડી દીધું, અમે નીકળીએ હવે, કેમ કે હજી અમારે મેંદરડા પૂગવું ને મેંદરડાથી પાછું ઢાક જવું.
ઢાંક.
હમ.
હમ, છેઠ ખારચિયા આગળ, શહીદ ખારચિયા આગળ.
હા હા, એટલે પેલું ઉપલેટા વાળું કે
હા, ઉપલેટા વાળું.
આ તમારે
તો તો એ તમે મેંદરડા થઈને આમ ફરીને જ હશો પાછા.
ના, હવે આમ ઘંટિયા બંટિયા થઈને વયો જાય.
હા,
તમારા જન્મજાત છે આ?
ના ના, જન્મથી તો મને આમ દેખાતું, બે હજાર એક ના ભૂકંપ પછી બંધ થયું છે.
હા, રેડી, યાદ આવી ગયું મને, આપણે વાત થયેલી આ.
હમ હમ હમ.
એકાએક હુતું એને જમતું એક એકાએક નતું.
આમ મને દેખાતું જ કમ્પ્લીટ હતો, એમ કાંઈ વાંધો નતો. એકાએક તો નબળી જ હતી મારી પહેલેથી.
બરોબર. અત્યારે તો હાવ નહીં ને?
નહીં, અત્યારે હા. આપણે પેલી વાર તમે આવ્યા ને ત્યાર પછી મને ઘણા બ્લાઇન્ડના ફોન આવ્યા, ઘણા લોકોના ફોન આવ્યા, વાતો કરે બધા કે અમે તમને કામ અપાય.
હમ હમ.
મેં કીધું ભાઈ અપાવો તમે, પણ બે દી થાય ને તો કે ભાઈ અહીંયા તમારો મેળ નથી આવ્યો એમ.
હા
કારણ કે તમે અંધની ઓલી કરો ભાઈ. મેં કીધું અંધની કરવાની વાત નથી, પણ જે સત્યતા છે ને એ કીધી જ. મેં કીધું કે તો હું અહીંયા છું, મેં કીધું હું જુનાગઢમાં કોઈ અંધને ખબર નહીં હોય કે આ માણસ અહીંયા અંધ છે આપણો એમ.
હા, બરોબર. હા.
હે પણ મેં કીધું જે સત્ય છે એ આપણે કીધું છે, અંધમાં થોડીક પ્રોબ્લેમ છે, આપણે આપણા ભાઈઓને હેરાન કરીએ છીએ એવું છે.
હમ.
હમ, બરોબર છે.
અને ઘણાએ મને ભાવનગર વાળાને ફોન કર્યો, અમે તમને કામ અપાવીએ. મેં કીધું ભાઈ હું કામ કરવા તૈયાર જ છું, મને તમે કયો મારા લાયક કામ મળવું જોઈએ.
હા, બરાબર.
બે ચાર દી પાંચ દી ફોન કરે ને પછી કે ભાઈ હા પછી રિંગ કરશું કાંઈ એમ કરે.
નહીં મેળવે.
મેં કીધું ભાઈ કાંઈ વાંધો નહીં, બધાને આપણે જવાબ તો મીઠો જ દઈ દેવાનો.
હા હા, સો ટકા.
અટાણે હારાનું હોવ છે, નબળાનું કોઈ નથી. આ તમે સૌથી સારું છે એટલું.
હા. ના ના, અમને ભગવાન કરાવે ને કરીએ છીએ બધું.
જલ્પાબેન ને તો કેટલા વર્ષોથી હું એના મોબાઈલમાં વિડીયો જોતો, કેટલો ટાઈમ થયા ફોન પણ કરતો હું.
બાકી આ સમય એવો છે ને કે નબળાનું કોઈ છે જ નહીં.
હા. સારું, તો અમે હવે રજા લઈ, કેમ કે હજી અમારે ઘણો પલો કાપવાનો છે.
હા તો કાંઈ વાંધો નહીં ભાઈ. ના ના હા
બરોબર, પાછા કાંઈ હોય જરૂરિયાત તો ફોન કરજો, અમારી હવે સમય અનુકૂળતા પૂગી જાઉં.
હા હા
કેમ કે હમણાં થોડુંક શું હે કે આશ્રમનું ના લે એટલે થોડુંક વહેલા મોડું થાય, એટલે બહુ ઓલું ના લેતા.
ના ના હા એ તો છે. ના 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 સાહેબ, તો તો હું તમને એટલે જ મેં રિંગ ન કરી, મેં કીધું વાંધો નહીં ભાઈ.
હા, ના ના ના, એટલે એવું કાંઈ હોય તો કેવું, પણ આ શું હે કે યાદી રહીએ ને, અમને ફોન કરો ને તો યાદી રહીએ, અને આ બાજુ નીકળતા હોય એટલે લઈ જ લઈ.
હા હા
પણ શું હે કે થોડુંક સમય અનુકૂળતા અત્યારે નથી પુગાય એમ એમ દોડવા વાળા ઓછા હે ને કામ જાજુ હે.
ના ના એ તો છે જ. હા કામ ચાલુ હોય ભાઈ.
સારું, હાલો તો અમે રજા લઈ.
ભલે ભલે હાલો.